કેન્દ્રીય સંચાર બ્યુરો જુનાગઢ દ્વારા વડિયા ખાતે બે દિવસીય આત્મનિર્ભર ભારત મલ્ટીમીડિયા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું. શ્રી સુરગવાળા હાઈસ્કૂલ તથા સરકારી આર્ટ્સ, કોમર્સ એન્ડ સાયન્સ કોલેજમાં યોજાયેલ આ પ્રદર્શનનું ઉદ્ઘાટન તાલુકા પંચાયત પ્રમુખ પરસોત્તમભાઈ હિરપરા અને સરપંચ મનીષભાઈ ઢોલરિયા દ્વારા થયું. પ્રદર્શનમાં સરકારે ચલાવેલી જનકલ્યાણકારી યોજનાઓ, સ્વદેશી ઉત્પાદન, ડિજિટલ આકર્ષણો, યોજના સ્ટોલ, નાટ્ય પ્રસ્તુતિ અને માહિતીસભર સાહિત્ય દ્વારા જનજાગૃતિ લાવવામાં આવી. આઈસીડીએસ, મિશન મંગલમ, આરોગ્ય વિભાગ સહિત વિવિધ વિભાગોએ સ્ટોલ અને મેડિકલ કેમ્પનું આયોજન કર્યું. વક્તૃત્વ, નિબંધ અને ચિત્ર સ્પર્ધાઓ યોજાઈ અને વિજેતાઓને ઇનામ આપવામાં આવ્યા. કાર્યક્રમમાં પત્રકાર એકતા પરિષદ પ્રમુખ ભીખુભાઈ વોરા, અધિકારીઓ, શિક્ષકો અને ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા. રિપોર્ટર રાજુ કારિયા, વડિયા.
મુખ્યત્વે સરકારની તમામ જનકલ્યાણકારી યોજનાઓ અને રાષ્ટ્રીય અભિયાનો અંગેની જાણકારી લોકો સુધી પહોંચે તે માટેના નિરંતર પ્રયાસો કરાતા હોય છે. તો એના જ ભાગરૂપે અમરેલી જિલ્લાના કુકાવાવ વડિયા તાલુકાના વડિયા ગામે આ એક બે દિવસીય પ્રદર્શનને આજે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. પ્રદર્શનનો વિષય છે એ આત્મનિર્ભર ભારત છે. એક વિસ્તૃત ભારતની વાત થઈ રહી છે. વિકાસશીલ ભારત આપણું છે જે તે વિકસિત ભારત બે હજાર સુડતાલીસના સ્વપ્નને સાકાર કરવા જઈ રહ્યું છે, ત્યારે આત્મનિર્ભર ભારતના માર્ગ પરથી પસાર થઈશું તો જ આપણે કદાચ વિકસિત ભારતનું નિર્માણ કરી શકીશું. પરંતુ વિકસિત ભારતની સાથે સાથે જોડાયેલી તમામ ક્ષેત્રોની ઉજ્જવળ ભવિષ્યની વાત અને વર્તમાનમાં એ ક્ષેત્રોની અંદર સરકારના વિભિન્ન પ્રયાસો દ્વારા આપણે ક્યાં પહોંચ્યા છીએ અને ભવિષ્યમાં કેટલે સુધી જવું છે તેની જાણકારી લોકો સુધી પહોંચે તે માટે આ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. પ્રદર્શનને ખુલ્લું મૂકવામાં આવ્યું છે ત્યારે આજના દિવસે પણ સાંજે સાડા પાંચ સુધી અને આવતીકાલે પણ, એટલે કે વીસમી નવેમ્બરે પણ સવારે સાડા આઠ વાગ્યાથી લઈને સાંજે સાડા પાંચ સુધી આ પ્રદર્શન જાહેર જનતા માટે વિનામૂલ્યે ખુલ્યું છે. માત્ર આ પ્રદર્શન એવું નથી કે પ્રદર્શન નિહાળી અને નીકળી જવાનું છે. પ્રદર્શન જોઈશું એટલે ખ્યાલ આવશે કે વિદ્યાર્થીઓ માટે જિજ્ઞાસા વૃત્તિ અને જ્ઞાનની અભિવૃદ્ધિ કરનાર પ્રદર્શન છે. સ્થાનિક નગરજનો અને લોકો માટે તેમની મળતી સુવિધાઓ, સુખ સુવિધાઓ, યોજનાકીય બાબતોની જાણકારી મેળવવા માટેનું પ્રદર્શન છે. સાથે જ વિકસિત ભારતમાં આપણો સહયોગ આપવા માટેનો એક અનેરો અવસર આંગણે આવ્યો છે, તો એમાં જોડાવા માટેનું પણ આ પ્રદર્શન છે. અને માત્ર એટલું જ નહીં, ભારત સરકારના આ વિભાગ દ્વારા તો વડિયા ખાતે આ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે, સાથે સાથે વડિયા તાલુકાના, કુકાવાવ વડિયા તાલુકાના સ્થાનિક વિભિન્ન વિભાગો દ્વારા પણ પ્રદર્શનના સ્થળ ઉપર સ્ટોલ્સ દ્વારા સરકારના રાષ્ટ્રીય અભિયાનો અને રાષ્ટ્રીય યોજનાઓ વિશેની જાણકારી મળે તેવા સ્ટોલ્સ પણ કર્મચારીઓ દ્વારા ઊભા કરવામાં આવ્યા છે. પ્રદર્શન
પહેલાં તો હું વડિયા કુકાવાવ તાલુકાને આંગણે શ્રી સુરગવાડા સાર્વજનિક હાયર સેકન્ડરી સ્કૂલના પટરાંગણની અંદર કેન્દ્રીય સંચાર બ્યુરો ક્ષેત્રીય કાર્યાલય જુનાગઢ, જે ગુજરાત ક્ષેત્ર છે, એના માહિતી અને પ્રસારણ મંત્રાલય, ભારત સરકાર દ્વારા જે આ કાર્યક્રમનું આયોજન થયેલું હોય અને એ કાર્યક્રમનો જે મુખ્ય વિષય છે આત્મનિર્ભર ભારત, એને ધ્યાનમાં રાખી અને વડિયાના આંગણે અને સુરગવાડા સાર્વજનિક હાયર સેકન્ડરી સ્કૂલના આંગણે જો આવો આપણને અવસર મળ્યો હોય તો હું સર્વે વડિયા કુકાવાવ તાલુકાના ગ્રામજનો, વિદ્યાર્થી મિત્રો, વડીલો અને ભારતને એક ઊંચાઈ ઉપર લઈ જવા માટેનો જે આપણા પ્રધાનમંત્રીનો જે એક થીમ છે, ભારત સરકારની જે નેમ છે, એને ઉજાગર કેવી રીતે કરી શકાય એ માટે આપણને આ અનેરો અવસર મળેલો છે. તો આ અવસરનો સર્વે ગામજનો લાભ લે અને વધારેમાં વધારે આ જે કાર્યક્રમની અંદર જે બતાવવામાં આવેલું આખું પ્રદર્શન છે એ કંઈક આપણી અંદર રહેલી સુસુપ્ત શક્તિઓની અંદર વૃદ્ધિ કરશે એ ચોક્કસ છે. એટલે હું ફરી ફરી અને ગ્રામજનો અને આ તાલુકાના જે ખાસ કરીને યુવાનોને અને વિદ્યાર્થી મિત્રોને વિનંતી કરું કે આપ અહીંયા પધારો અને આ કાર્યક્રમને માણો અને આપણા જીવનની અંદર એક નવા જ સૂરજનું જે ઉગતું કિરણ છે એ ઉગતું કિરણ છે મધ્યાહન સુધી પહોંચી અને આપણા જીવનને સફળ બનાવે એવી લાગણી સાથે સર્વેને ફરી ફરીને મારો એક આવકાર છે અમારી આ સુરગવાડા સાર્વજનિક હાઈસ્કૂલના આંગણે.
સર, આ પ્રદર્શન બે દિવસ માટે છે ને?
હા, આ બે દિવસ માટે છે, આજે ને કાલે.
આજે અને કાલે.
અને ખાસ વિશેષ તો મારે એ કહેવું છે કે આપણી વચ્ચે